ભાવનગર શહેરના બોર તળાવમાં મહાકાય અજગર દેખાતા ભયનો માહોલ. બોર તળાવમાં મહાકાય અજગર દેખાતા ફરવા ગયેલા લોકો દ્વારા સિક્યુરિટીને જાણ કરાઈ હતી. સિક્યુરિટીએ વન વિભાગને જાણ કરાઈ હતી. વન વિભાગને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી કામગીરી હાથ ધરાઈ હતી. વન વિભાગ દ્વારા અજગરનું રેસ્ક્યુ કરી સહી સલામત જગ્યા પર સ્થળાંતર કરવામાં આવ્યું હતું. મહાકાય અજગરને જોતા લોકોમાં ભય જોવા મળ્યો હતો. વન વિભાગની સમગ્ર કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. Jahid Saiyed, reporter twenty four news, Bhavnagar.